આવો મારા તરટિયાના વાલા વિહામાં, એ મારી જુગની જોગણી તને મનાવું. બેટા મારી તરટિયાની વસ્તી માંગી હું ચામુંડા કરી ન દઉં ને. એ મારા મુકેશ હુવા, મારા મનસુખ હુવા, તેથી મને ખાધેલા કોરિયા મને ચામુંડીને આરામ થઈ જાય. મારો મધરી રાતનો એ ઓકારો એ બાપ, દુનિયામાં હારા માણસને તો હવ બોલાવે, પણ જો ભાંગલ ભિખારીનો ભાઈ બંધ ન થઈ જાવ ને તો તો મને તરેટિયાના કડ ભાગલે મને ચામુંડીને ખોટ લાગી જાય. ઓ એ મારી મૂળિયા મણાની મૂળિયું રે, મારા મૂળિયા મણાની એ મારી મૂળિયું ને મનાવો ને. એ બાપ, જાઓ મારા બો પટિયા દુનિયાની માલિકો જાગતા મહાણી હુઈ જાવ, જો કાળો ડાઘ પડી જાય ને, હા તેથી મને દાદા દેવલાની ખાધેલી કમાયું મને ચામુંડીને આરામ થઈ જાય. ઓ આહા આહા એ મારી મૂળિયા મણાની મૂળિયું તને કોણ મનાવે? એ આવા તરટિયાના કર્મ ભાગલાનું મારું ગાંડું ધરમ એ રે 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 રે.
દુનિયા દગો કરે વાલા મારી વેરી બની જાય. એ મારા મુકલા ભુવા, મારા મનસુખ ભુવા વાલા વેરી બની જાય, દુનિયા દગો કરે. પણ જેના કુળમાં મારી બે મુખ વાળી જોગણી પૂજાતી હોય ને, કિસ્મત વાળાના કુળમાં જ ચામુંડા પૂજાય હો વાલા. હા, આજે મોજૂદનો દાખલો છે કે કદાચ દુનિયાની માલિકો તારો ડોક્ટર એમ કહી દે કે આ નારીને સંતાન ન થાય, પણ ઈ ચોટીલાની સડક માથેથી નીકળ્યા હોય ને મા નામનો શબ્દ ને એની સામે આપણી નજર વહી જાય ને. કારણ કે સાહેબ જેને દુઃખ જોયું હોય ને વાલા, તો કોઈને રૂપિયાનો પાવર હોય તો કોઈને ભાઈઓનો પાવર હોય, કોઈને જાજા હગાનો પાવર હોય. પણ આ જે મિત્રો ઊભા છે બધાય સુખી ન હોય, એમાં કોકને દુઃખનો ભાગી લઈને ઊભા હોય કે મારી અમારે તરટિયા પરિવારે માંડવો નાખ્યો છે ને માતા જોગણીના દર્શન કરશો એટલે મારું દુઃખ ભાંગીને ભૂકો થઈ જાય. અંતરના ઉડાણની વાત તો કોક વેદુ મળદ કઈ સોરે બહેન નો સિતરાય શંકરા. મળદ માણા હોય ને, અમારે કેમ કે રાકેશભાઈ કે ઢૂસો ઓઢીને રોઈ લે વાલા. હા, મળદ માણા ચોરે બેહીન નો કીએ કે મારે આ દુઃખ છે. એટલે કહું છું કે જેના કુળમાં ચામુંડા પૂજાતી હોય ને એ એકવાર માતા ચામુંડને નમો અને દુનિયાની માલિકો જો કદાચ હારેલી બાજી તો જીતાડે, પણ શર્ટની કોલર કે ઝૂકવા દે ને તો તો તરતિયાના કળ ભાગલે ચામુંડાનો. એ બાપ, કદાચ મારી તરતિયાની વસ્તીને કોઈ આંગળી જીતી જાય અને આંગળી જીતે અને આંખુના લોચન નો ખેંચી લઉં ને તેથી તો મારો આવટો કરો પડી જાય. હા, મા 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 મા. હા રાકેશભાઈ, એ હું તો મારી ચામુંડ તારા નામનો દીવાનો, માં તું મારી દોલત ને માં તું મારો ખજાનો.
એ હું તો મારી ચાવુંડ તારા નામનો દીવાનો, માં તું મારી દોલત લે, માં તું મારો ખજાનો. એ બાપ, મારી તરેટિયાની વસ્તી જો રૂપિયો વાપરે અને પલ કેતા દી ઉગે અને એકના એકવી દેવા નો જાવ ને તેની તરેટિયાના કડ ભાગલે એ હું બે મુખવારી જોગણી સામુંડા નો હોય બા. મામા મામા મામા, મારો નગરા વાળાનો વ્યવહાર વ્યવહાર વ્યવહાર, એ મારો વાલાનો એ વિહામો. મામા મામા, હાલો હાલો મારા વાલા વિહામા વિહામા, ભાઈ મેલી દિયે મેલી દિયે. એ બાપ, જેને દુઃખ પડે ને વાલા, આ યાદ રાખજો. હોય તેથી તો બધાય રામ રામ કરે, પણ જેદી ન હોય ને તેથી કોઈ ભાઈ બંધી હાથ ન મૂકે કે હું બેઠો છું વાલા. અને હું તો કાયમી કહું છું કે દગો કરે દુનિયા, પણ ભાઈબંધ બે ઓછા રાખવા, ભાઈબંધી કરવી ને તો આ જોગણીને કરી લ્યો દુનિયાની માલિકો ભલામણા. હા કે બાપ, એ તારી દુનિયા દગો કરે, એમ ભાઈઓ દગો કરે, એ બાજુમાં બેહવા વાળા દગો કરે, પણ જો દુનિયામાં સામુંડા દગો કરે ને તો તો એ મારા તરટિયાના વાલા વિહામાં કામતરા કરી ગયા હોય, કામતરા કરી ગયા હોય. મામા મામા, આવો રી રી.
હલો.
હું તરેટિયાના કરમ ભાગલાની ચામુંડાઈ ભાઈ, આજ મારી વસ્તી બધી એક થઈ છે. એ મને લીલુડો લાગણ માંડવે, હું આ ચાઉંડ રમું હું ભાઈ, પણ આવો નવો હંપ રાખજો. અને જો તમને ખાધે ખોટ આવે તો મને ચામુંડા ના પૂછતો.
મામા મામા.
એ બાપ, દુનિયામાં દુઃખ પડે ને મારી દેવ મને સાંભળે. ઘણા દી જોયો હોય ને ભલા, બે વસ્તુ ક્યારે આવે કોઈને ખબર નથી, એક મૃત્યુ અને એક સમય. માણસનો સમય ગમે ત્યારે ખરાબ આવે ને એટલે નો થવાની થાય. આ સમય કરાવે વાલા. હા, સમય સમયને માન છે. નહીં પુરુષ બલવાન, કાપે અર્જુને લૂંટિયા, વહી ધનુષ ને વહી બાણ. હા, પણ યાદ રાખવાનું કે જેદી સમય આવે ને તેથી કોઈ સાનું રાખવા વાળું ન હોય. હા, હવે કે વાલા કે સમય આવે સુખનો જગત હાથ જોડે, અંધારામાં પડછાયો પણ સાથ છોડે. હે, જો અંધારામાં પડછાયો સાથ છોડે ને, પણ યાદ રાખવાનું દુનિયાની માલિકો જો કદાચ જેની ભાઈબંધી જેના કળમાં મારી ચામુંડા પૂજાતી હોય, હે એ મેઘલી રાતે આહુડું પડે અને દી ઉગે ભોગી નો જાય ને તો તો મારી ભૂખલા ડુંગરની દેવ ચામુંડા નો હોય. બાબા બાબા, કોણ જગાડે મને હુતેલી નાગની ને? એ બાપ, રાફડા રાફડા હુના નો હોય, રાફડા રાફડા મણિધર નો થાય અને જગત નો સારો કરાય, દુનિયાનો ચારો કરાય, પણ મારી તરેટિયાની કુળદેવ મારી સાવન કે મારી વસ્તીનો ચારો કરી જાય. જો જમણા પગે ડહું અને ડાબો ઉપડી જાય ને તો તો તરેટિયાના વડવાએ ભજેલી મને જોગણીને ખોટ હોય. બા આવી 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 એ બા, મારી દીકરી ઉના પોકારલી દેવી, એ દીકરીના હુડાનું ધરમ, હુડાનું ધરમ. એ બાપ, અહીંયા તો નહીં, પણ મારી તરેટિયાની વસ્તીની દીકરી જો હારિયા વેલમાં મને અવાજ કરે, હે એનો ભાઈ ભોગે, એના મા બાપ ભોગે કે ન ભોગે, પણ મારી તરેટિયાની દીકરી મને યાદ કરે. જો અહીંયા નહીં પણ હારિયા વેલમાં ભાણેજની રાહુ લેવા ન જાવ ને તો તો દીકરીના પોકારની સામુડા દેવનો, સામુડા દેવનો.
મામા મામા આવું મારું ગરીબાઈમાં આવેલું મારું ખોડિયાર ધરે ધરે, એ મારી ખોડિયાર રે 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 રે. આલો મારા વાલાના વિહામાં એ બાપ, જેના કુળમાં મારી ખોડિયાર પૂજાતી હોય.
પાગલાની ખોડિયાર હો, ડાબી બોલાવે જમણી હાજર થાય એવું ખોડિયાર.
માં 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 જહો મારી જહો. એ બાપ, જેના કુળમાં મારી ખોડિયાર પૂજાતી હોય, કે ખોડિયાર જેના કુળમાં પૂજાતી હોય ને એ ખોટાની ખોડિયાર નો હોય ને, જેના કુળમાં ખોડિયાર પૂજાતી હોય ને, હે ખોટાની મારી ખોડિયાર નો હોય, પણ એકવાર મારા ખોડિયાર ના થઈ જાય એ આખી જિંદગી જો દુનિયાની માલિકો મેઘલી રાતે અવાજ કરે અને પ્રભાતના જંડે નાગણી થઈને દર્શન નો દઉં ને તો તો તરેટિયાના કુળમાં આવેલું ગાંડું ધર્મ ખોડિયાર નો, ધર્મ ખોડિયાર નો. મામા મામા આ માધવ આ માધવ રહો મારી ખોડિયાર, રહો મારી ખોડિયાર, રહો મારી ખોડિયાર. એ માયાને મૂડી મારું જાળને જવે રાત છો. ચૌહાણ ભલાયું મારી ચુડેલ ભલાયું. એ બાપ, બનેલું દુનિયા વાંચે, બનેલું કહી જાય દુનિયા. હે કાને સાંભળેલું તો બધાય વાતું કરે, પણ મારા તરેટિયાના ક્રમ ભાગલે પૂજાઈ ગયેલું મારું ગાંડું ધર્મ મારી ચુડેલમાં કહે છે કે ગાંડા મેઘલી રાતે મને સપનામાં યાદ કરે અને મારો થઈ જાય ને, હે એ મારો થઈ જાય, એના કિસ્મતમાં કાળા અક્ષર હોય પણ મારો ચુડેલ નો થઈ જાય. પણ જો એ કિસ્મતની માલિકો લાલ ચોપડીની માલિકો જો લાલ સિક્કો નો લાગી જાય ને તો તો મને ચુડેલ ને ખોટ હોય બા, ખોટ હોય બા. આહા મામા આવો દુનિયાનો માર મળે મળે. એ બાપ, એ દુનિયાનો ચારો કરાય, આ કોઈની વાડી વળે નહીં, કોઈની જાયલી જલાય નહીં. હા, હે દુનિયાનો માર મળે પણ મારી તરેટિયાના કરમ ભાગલે પૂજાઈ ગયેલું મારું શોકમાં બેઠેલું ગાંડું ધર્મ કે જો મારો ચારો કરી જાય, મારી વસ્તીનો ચારો કરી જાય, એક પેઢી નહીં હાથ પેઢી જો ગોતી મળી જાવ ને, હે તો તો મને ચુડેલ ને ખાધેલા કોરી આરામ હોય બા. મામા મામા
હજારો વર્ષ તો કાલ જતા રે, પણ જો તમારી પેઢી હતી જો આ લેખનો લેવા લેવા ને તો મને ચૂડેલને તાજમ ના કરતા હોય.
મામા હાલો
તમે બધી રાજી ને લા? હે તો એક ઓર રાખજો ભાઈ, જ્યાં મારી હદ આવે ને તો પગમાં ચંપલ ભાઈ લઈ લેજો, ઘાટ નાખજો. અને તમારો મલાજો ટાળવતા નહીં ભાઈ, મલાજો રાખજો. અને ગમે એ ભાઈ જ્યાં જરૂર પડે મને ચૂડેલને યાદ કરજો. અને જો હું મારું અસલ સ્વરૂપ દેખાડું નહીં તો મને ચૂડેલને તાજમ ને બતાય.
મામા મારી દીકરીઓના એ ધાણનું મારું ગાંડું ધરે, એ બાપ, કોઈને તાવ તર્યો હોય, કોઈને માથાનો દુખાવો હોય અને તારો ડોક્ટર એમ કહી દે કે આ નારીને સંતાન ન થાય, જો કદાચ મારી તરેટિયાના કર્મ ભાગલે પૂજાઈ ગયેલી, મારું ગાંડું ધર્મ, જો મારી તરેટિયાની દીકરી કદાચ કોઈ દીકરી માથે હાથ મૂકીને એમ કે જા મારી માં સુડેલ નવ મહિને તેર દીએ દીકરો દે, મારી દીકરીના બોલ નો પારી દઉં ને તો તો મને સુડેલ ને ખોટ હોય બા, સુડેલ ને ખોટ હોય બા. હા હા જીંજવાડિયા, હા હા આનંદભાઈ મારો ભાઈ છે હો વાલા. એ બાપ જેની માથે મારી મેલડીની કૃપા હોય, મારો ભાઈ છે, મારો મોટો ભાઈ છે અમારે નિમેશભાઈ ઝીંઝવાડિયા વકીલ સાહેબ. હે કાયમીની માટે મારી મેલડી કે ગાંડા રૂપિયો વાપર ને અને એકના એકવી નો દઉં ને એ તેથી તો તારા દિવ્ય આવેલી તારી કારી નાગણી મેલડી નો. એ સુખ હોય કે દુઃખ મારી તને ભજવાનો, એ સુખ હોય કે દુઃખ ચૂડેલ તને ભજવાનો. એ મારી તારી ભક્તિમાં એ માયા એ ચૂડેલ તારી ભક્તિમાં હું એવો રે રંગાણો. એ જેનો માવતર હોય ને એકવાર બે હાથ અધર કરી દે. ચૂડેલ કેનો માવતર છે? બે હાથ અધર કરી દે. આહા ભાઈ ભાઈ ભાઈ, તું માવતર મારો અમે છોરુડા તારા તારા. યે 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 યે.